ચાલો, આજે આપણે શિક્ષક સંતોષ વસાવાએ ખાસ કરીને આદિવાસી યુવાનો માટે આપેલા એક ખૂબ જ દમદાર સંદેશને ઊંડાણપૂર્વક સમજીએ. આ માત્ર શબ્દો નથી, પણ સમાજમાં પરિવર્તન લાવવા માટેની એક દિલથી કરાયેલી પુકાર છે. તો ચાલો જોઈએ કે આ સંદેશ આપણા બધા માટે આટલો જરૂરી કેમ છે. આ સંદેશની શરૂઆત જ એક તાત્કાલિક અપીલથી થાય છે. આ કોઈ સલાહ સૂચન નથી, પણ પગલાં લેવા માટેનો એક સીધો કોલ ટુ એક્શન છે અને આ જ વાત સમગ્ર ચર્ચાનો પાયો નાખે છે. અહીં લેખક એક બહુ જ મોટો મુદ્દો ઉઠાવે છે. એ સમાજ જેનો ઇતિહાસ શૌર્ય અને બહાદુરીથી ભરેલો છે, એ જ સમાજ આજે અંદરના દુશ્મનો સામે લડી રહ્યો છે. અને આ દુશ્મન કોઈ બહારનો નથી, એ આપણી અંદર જ ઘર કરી ગયો છે. તો આ આહ્વાન સાથે આપણે પહેલા ભાગમાં જઈએ છીએ, જેમાં એ સમસ્યાઓ પર વાત કરી છે જેણે આપણા યુવાનોને ઘેરી લીધા છે. આ એક રીતે ચેતવણી પણ છે અને એક જવાબદારીનું ભાન કરાવવાનો પ્રયાસ પણ. આપણે આગળ વધીએ એ પહેલાં એ સમજવું બહુ જરૂરી છે કે લેખક જ્યારે અંદરના દુશ્મનોની વાત કરે છે ત્યારે એમનો મતલબ શું છે. એમનો ઇશારો એ દૂષણો તરફ છે જે આપણે જાતે જ ઊભા કર્યા છે, જેમ કે વ્યસન અને ખોટા ખર્ચાઓ. આ એવી આદતો છે જે ધીરે ધીરે આપણને અને આપણા સમાજને અંદરથી ખોખલો કરી રહી છે. તો ચાલો, સૌથી પહેલા અને સૌથી મોટા દુશ્મન વિશે વાત કરીએ, અને એ છે વ્યસન. લેખક એકદમ સ્પષ્ટપણે કહે છે કે કેવી રીતે નશાની લત સમાજની પ્રગતિના રસ્તામાં સૌથી મોટો પહાડ બનીને ઊભી છે.
વિચારો, જે યુવા પેઢીમાં દેશ અને સમાજનું ભવિષ્ય બદલવાની તાકાત છે, એ જ યુવા શક્તિ આજે નશાના અંધારામાં ડૂબી રહી છે. આ નુકસાન કોઈ એક વ્યક્તિનું નથી, પણ આખી પેઢીની સંભાવનાઓનું છે.
અને આ સ્લાઇડ પર જે લખ્યું છે ને, એ એકદમ સચોટ વાત છે. લેખક કહે છે કે જે વ્યક્તિ નશામાં ડૂબેલો હોય એ ક્રાંતિ કે કોઈ મોટું સકારાત્મક પરિવર્તન લાવી જ ન શકે. કહેવાનો મતલબ એ છે કે પ્રગતિ અને નશો, આ બંને વસ્તુઓ ક્યારેય એકસાથે ચાલી જ ન શકે.
દારૂની અસર ખાલી શરીર પર નથી થતી. આ સ્લાઇડ બતાવે છે કે એ કેવી રીતે અલગ અલગ સ્તરે વિનાશ વેરે છે. એ વ્યક્તિના લીવરને બાળે છે, એના બાળકોનું ભવિષ્ય બાળે છે અને આખા પરિવારની ઇજ્જતને પણ બાળી નાખે છે.
દારૂ પછી બીજું વ્યસન છે તમાકુ, જેને લોકો સ્ટાઇલ સમજીને ફૂંકે છે. એ હકીકતમાં એક ધીમું ઝેર છે જે જિંદગીને ટૂંકી કરી રહ્યું છે. લેખક અહીં એક સણસણતો સવાલ પણ પૂછે છે કે જે આદિવાસી કુદરતી હવામાં શ્વાસ લેવા માટે જાણીતો છે, એ આજે આ ઝેરી ધુમાડામાં કેમ ફસાઈ ગયો છે?
ચાલો, હવે આપણે બીજા આંતરિક દુશ્મન તરફ આગળ વધીએ. આ દુશ્મન છે સામાજિક દબાણ અને દેખાદેખીમાં થતા બેફામ ખર્ચાઓ. એવા ખર્ચાઓ જે પરિવારોને આર્થિક રીતે બરબાદ કરી રહ્યા છે.
હવે આ સ્લાઇડમાં જે સરખામણી છે ને, એ ખરેખર આંખ ઉઘાડનારી છે. એક તરફ આપણી સંસ્કૃતિની ઓળખ સમા ઢોલ, માંદળ અને તુરી જેવા વાદ્યો છે, તો બીજી તરફ આજના જમાનાના મોંઘા ડીજે અને બેન્ડ છે, જે સીધા આર્થિક બરબાદી તરફ લઈ જાય છે.
અને આવા ખોટા ખર્ચાઓના પરિણામો કેટલા ગંભીર છે એ જુઓ. લોકો ઊંચા વ્યાજે પૈસા લે છે, પરિવારો આર્થિક રીતે પાયમાલ થઈ જાય છે અને સૌથી દુઃખની વાત તો એ છે કે બાળકોના સારા ભવિષ્ય માટે બચાવેલા પૈસા પણ આવા દેખાદેખીના પ્રસંગોમાં વપરાઈ જાય છે. તો આ બધી સમસ્યાઓ જોયા પછી લેખક આપણને કહે છે કે હવે થોડું રોકાઈને વિચારવાનો સમય છે. આ એક એવો પડાવ છે જ્યાં આપણે આપણી અંદર જોવાનું છે અને કેટલાક કડવા સવાલોના જવાબ જાતે જ શોધવાના છે.
અને આ એ સવાલ છે જે આખા સંદેશનો સાર છે. લેખક સીધે સીધો પ્રશ્ન પૂછે છે કે જો આપણે પોતે જ આપણા પૈસાથી આપણું અને આપણા પરિવારનું નુકસાન કરી રહ્યા છીએ, તો પછી આપણને કોઈ બહારના દુશ્મનની જરૂર જ ક્યાં છે?
સારું, સમસ્યાઓ અને આત્મમંથન પછી હવે વાત કરીએ ઉપાયની. લેખક માત્ર સમસ્યાઓ ગણાવીને અટકી નથી જતા, પણ એમાંથી બહાર નીકળવાનો રસ્તો પણ બતાવે છે. એક એવો રસ્તો જે આપણને એક વ્યસનમુક્ત અને શિક્ષિત સમાજ તરફ લઈ જાય છે. આ લડાઈને લેખક એક આધુનિક સત્યાગ્રહનું નામ આપે છે અને એના માટે ત્રણ મુખ્ય પગલાં છે. પહેલું, વ્યક્તિગત રીતે પ્રતિજ્ઞા લેવી કે હું નશો નહીં કરું. બીજું, મજૂરી કરવા કરતાં મગજને સશક્ત બનાવવા પર, એટલે કે શિક્ષણ પર ભાર મૂકવો. અને ત્રીજું, ગામડાઓમાં ભેગા મળીને સંગઠિત થઈને વ્યસન સામે લડવું. અને અંતે લેખકે ખૂબ જ પ્રેરણાદાયક વાત કહે છે, સમાજની સાચી જીત ત્યારે જ થશે જ્યારે આપણા યુવાનો દારૂ તમાકુના નશામાં નહીં, પણ જ્ઞાનના નશામાં ચકચૂર હશે. આ એક શક્તિશાળી અને ઉજ્જવળ ભવિષ્યનું ચિત્ર છે. સંતોષ વસાવાનો આ સંદેશ અહીં આ શક્તિશાળી નારા સાથે પૂરો થાય છે, જે પરિવર્તન અને એકતા માટેનું આહ્વાન કરે છે. આ ફક્ત શબ્દો નથી, પણ એક નવા અને સારા ભવિષ્ય માટેની પ્રતિબદ્ધતા છે.